અત્યારે જો માલ નખાય છે, સવારનું કામકાજ ચાલુ છે. કાલ જો આપણે અહીંયા ચોકડી બની ગઈ હતી કમ્પ્લીટલી.
તું દ્વારકા ગયો તો મને કેમ ન લઈ ગયો?
અહીંયા ધાબો આપણો કમ્પ્લીટલી થઈ ગયો છે કામ હાવ. અને અહીંયા જો આપણે હાલ ફેરે ટ્રેક્ટર ચડાવવાનું કરી નાખ્યું છે.
ચૂલાના ધારા ને એટલે તો ગેસના રોટલા ભાવે નહીં, પણ બાઈને ક્યાં ચૂલા કરવા.
Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિકા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જ હશે ને ભાઈ, મોજમાં જ રહેવાનું. આપણા લોગ જોતા મોજમાં જ હોય. તો મિત્રો આપણો મિત્રો થોડાક દિવસ પહેલાં આપણે પાણી ફિટિંગને બધું કર્યું હતું, તો પછી આપણે વાત હતી કે ચોકડીને બધું કરવાનું હોય. તો અત્યારે રાતે મિત્રો ફાઇનલી આખો દિવસ તો બધું કામ કર્યું હતું જ, તો રાતે અત્યારે બધું થાય છે ચોકડીને એવું બધું સાફ સફાઈને દિવસના, પણ દિવસના આપણે હતા નહીં એટલે કાંઈ લોક ચાલુ થયો નથી. તો અત્યારે બધું કરે છે ચોકડીને. તો જો બતાવું તમને બહેને ધ્રાબાનું આપણે કામ ઉપાડ્યું છે ઢારિયાના. અત્યારે જો માલ નખાય છે, સવારનું કામકાજ ચાલુ છે. અત્યારે જો બધે માલ નખાય છે, સાફ સુફ કર્યું ને તો આખો દિવસ એમાં એમાં નીકળી ગયો. તો અટાણે જો બધે માલ નાખીને ચોકડી બનાવે છે. રમેશભાઈ આપણા ઓલરાઉન્ડર થઈ જાય પૂરું એમ. અને અહીંથી જો આપણે ધ્રાબો એ બધો વેલો થઈ ગયો હતો, એ પાછો બનાવવાનો છે, ઉપર બધું નાખવાનું છે. ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાને. બીજો દિવસ થઈ ગયો. બીજા દિવસે પાછો આપણે અગિયાર વાગે લોક ચાલુ કર્યો, એટલે સવારે જ ગણીએ ગુડ મોર્નિંગ છે એટલે તો હજી બાર વાગ્યા સુધી ગુડ મોર્નિંગ જ કહેવાય. તો બહાર આવીને આપણે દ્વારકાથી આવીને આપણે જાજા દિવસે પાછો ઘરે લોક ચાલુ કર્યો છે. અત્યારમાં જો ભેંસુને આપણે બધી બાઈને બાંધી ગયું છે, બધી જો અટાણે આરામમાં છે. આ એક અમારે રખોલો રાખે છે, બાકી બધી આરામમાં છે. નાસ્તો કરવાનો છે આપણે બાકી, નાસ્તો કરી લઈએ. કાલ જો આપણે અહીંયા ચોકડી બની ગઈ હતી કમ્પ્લીટલી, અહીં જો બની ગઈ છે. અને ઢારિયાનો ધ્રાબો હજી આપણે અડધો કરવાનો બાકી છે, હજી તો થોડોક કર્યો છે. પાછી જો રેતી નવી આવી ગઈ છે. ધ્રાબો જો એટલો કર્યો છે, એટલું બધું કરી નાખ્યું છે. અને હજી જો અહીંયા એટલું રહી ગયું છે, એ હજી કરવાનું આપણે બાકી છે. હવે સિમેન્ટ ને બધું આવી આવી ગયું છે, રેતી ખાલી ઘટતી હતી એ આવી ગઈ છે. હવે હમણાં પાછું કામ ઉપાડશું આપણે. એટલે બધું જો તોડવાનું હતું એ તોડી નાખ્યું છે. અને અહીં આપણે રેતી આવી ગઈ છે પાછી. હમણાં જ હજી સવારે જ રિક્ષા આવી આગળ થોડીક વાર પહેલાં. પછી આપણે બે દિવસમાં પાછું ઓપનિંગ એક વસ્તુ કરવાની થાય. એટલે મિત્રો આપણે જાજે દિવસે પછી ફેમિલી લોક પાછો ચાલુ કર્યો છે. બા અને જો અત્યારમાં ગુડ મોર્નિંગ, Jay dwarkadhish,
હા, Jay dwarkadhish, રામ રામ સીતારામ.
રામ રામ. હું હાલે
આ જો શાક રોટલા કરશું.
એમ?
તું દ્વારકા ગયો તો મને કેમ ન લઈ ગયો?
દ્વારકા ને દ્વારકા આપણે પાછા જાવ અત્યારે ટ્રાફિક ને બહુ હતો તો ભાઈ તમને ફરવાની બહુ મજા ન આવે.
હમ. હા, મારે આવું તું.
તો હવે પાછા જાવું તમે નવરાવી ઉનાળામાં જવું તો ઉનાળામાં
હવે ઉનાળામાં ઉનાળામાં જવાય. હા, ઉનાળામાં જાહું કુંવર માન હું બા રંભી માન બાવકી માન ચારે બેનો રેખા ફોઈને જાહું ને પછી ત્યાંથી દ્વારકા જાહું.
વાહ, બધાને હપીને જવું છે, બધાને હપીને જવાનું છે.
હા.
વાહ,
હમ તું ફરી આવ્યા ને બે ત્રણ દી?
અરે ચાર દી બહુ મજા કરી, ચાર દી <coughs> મજા ને મજા કરી.
હા, કઈ રાસ બાસ હતા?
હા, બાળ સંમેલન હતું ને સાંજે અમે બધા લીધા હતા ને રસ.
હમ.
હા, વિડિયા બીડિયા તમે જોયા નથી?
હા, મેં તો કાંઈ નથી જોયું, મને કોણ દેખાડવું?
હા, કેવાય બાપુજીનો ફોન લઈને જોઈ લેજો, બધો એટલે બધો એ બાળ સંમેલનનું.
હમ.
હા, એ ટુ ઝેડ.
હમ.
આવ્યા હોત તો મજા આવે, પણ ટ્રાફિક ને પછી બહુ હતું.
હવે તો બાપા હવે તમારા છોકરે ફેરું ન હોય, તમારા છોકરે ક્યાંય જવું હોય, આપ અમારે જેવા થાકી જાય બપોર.
ઓમે ઓમે તમને ત્યાં એક રૂમ ને બધું બધું ફૂલ હતું એટલે મજા ન આવે તમને. રૂમ હોત ને તો તમને ફરવાની મજા આવે.
હમ. તો
આડે જઈએ અટાણે તમે થાકી જાય.
અમે ઉનાળામાં જાવ, બધી બેને જાવ ઉનાળામાં.
ઉનાળામાં જાજો. આવો સમાજ અહીંયા તમારા રૂમનો મેળ આવી જાય રોકાવાનું, જેટલા દી રોકાવો એટલા દી જમવાનું બધું અહીંયા થઈ જાય.
હા હા, તમારે શું કામ કરવાનું તારે?
એને હું દુકાને હવે જવું છે જો કાલના આમાં કામ હવે સડી ગયા, દ્વારકા ખોલી દો અમે પાછું કામ સંભાળ લેવું પડે ને પાછી સોનલ બીજ આવે છે
હા, મઢડે જવાનું ને?
પાછું મરડે પાછું બે ત્રણ દિવસ પાછું ત્યાં આવો.
મઢડે બે ત્રણ દિનો છે
એક દી નું હોય પણ અમારે તો શૂટિંગ વાળાના આગલે દી પાછું જવાનું હોય ને બધું બતાવવા.
છે.
ઓલ પેલા આપણે ચાર દિન હતું ત્યાં બર્થડે હતો ત્યાં જન્મોત્સવનું,
હમ. હમ.
ત્યાં બહુ મજા કરી તમે. હમણાં એકત્રીસ તારીખે જવાનું હે.
હવે પાછી એની ઓણ તિથિ આવશે તે ઉજવશે ને સોનલમાં,
હા
વરસદી થઈ જાય ને.
હો, વરસ દિવસ કમ્પ્લીટ હો. અત્યારે અમારે સાચી મજા જો જોની ને કાંઈ ઉપાધિ ટેન્શન વિનાનો. દુનિયા શું કરે કાંઈ ઉપાધિ જ નહીં. ઉતરીએ જો આખો દી રે તે અટાણે શિયાળાનો. એટલે આપણે હવે અત્યારે જવું છે દુકાને, દુકાન બાજુ નીકળી જઈએ. તો મિત્રો આપણે પાછા નાઈન તૈયાર થઈ ગયા છીએ અને કાલ જો આપણે અહીંયા ધાબો આપણો કમ્પ્લીટલી થઈ ગયો છે કામ હાવ. અને અહીંયા જો આપણે હાલ ફેરે ટ્રેક્ટર ચડાવવાનું કરી નાખ્યું છે, કારણ કે અહીંયા નહોતું વરસાદનો પાણીનું બધું કાઢ્યું હતું ભૂંગરા, તે ઓલી બાજુથી ચડાવતા, તો હાલ ફેર આ બાજુ ચડાવી દેવાનું છે. હવે અહીંથી જો એ કરી દીધું છે ને ધ્રાબો જો આપણો હાવ એટલે હાવ કમ્પ્લીટ થઈ ગયો છે અહીંયા.
એટલે એટલું કામ થઈ ગયું છે. ટ્રેક્ટરનું જો આપણે અહીંથી ચડાવી દેવાનું. ચોકડી તો આપણે કાલે જ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પાણી જોર સટાઈ ગયું છે અટાણમાં એને. મેન હવે ગેંડી ખાલી રહી છે, એ જો આપણે અહીંયા આવી જશે. એ હજી નવી લેવા પાછી જવાની છે. અને હજી એક નવું કર્યું છે, અહીંયા ડેલા બધું બનાવી નાખ્યું છે. અને અહીંથી ને જો આપણે ડેલા કર્યું છે. ફરી એકવાર બાયણા જઈને બતાવી દઉં તમને. તો આવું બધું આપણે બીજી છે કામ કરતા હતા. તો હજી આપણે ગેંડીનું કામકાજ રહી ગયું, એટલે આજે એ કરવાનું છે. તો હજી મેંદરડા આપણે ગેંડીને લેવા જવાની છે. એટલે ભેહુંને જોટાણે નીણ પૂરો થઈ ગયો છે, ફૂકાની નીણ થઈ ગઈ છે. અને હજી જો મિત્રો ઝાકર છે દુનિયાની, બહાર થયા છે તોય જોઈ લ્યો ઝાકર ને ઠાર હમણાં પડે છે દુનિયાના. ભેહું જો બધી નીણ થઈ ગઈ છે, બધી અટાણે ઓગારવામાં છે. એટલે બધું થઈ ગયું છે. અને પપ્પા પાછા આવશે, આપણે પાછું અટાણે આજે દુકાને જવાનું છે. એટલે કાકરી ને એ બધી તો કમ્પ્લીટલી આવી ગયું છે, ખાલી ગેંડી વાહ ઇટકું છે. તો ગેંડી લેવા મેંદરડા સાઈડ જવાની છે, કરી લઈએ પછી આપણે આવીને તમને બતાવશું. રમેશને જોટાણે ગેંડીની તૈયારી કરવાની. હવે કેટલું કામ રહ્યું છે આપણે હવે?
હવે કલાક દોઢ કલાકનું કામ છે ભાઈ હજી.
હજી તો કલાક તો ખાલી તમારે મેંદરડા જવાની થઈ જાય,
હા, કામ કરવાની કલાકની વાર, કલાક દોઢ કલાકની વાર લાગે.
એટલે ચાર ગણી લેવાના રોંઢાના, એટલે ત્યાં સીટ કામ પૂરું થશે.
હા હા,
બીજા કઈ પ્લાસ્ટરનું કઈ ધ્રાબવાનું રહ્યું કઈ
એ હમણાં આયોજન કોઈ વસ્તુ કાંઈ નથી.
હેઠળ ધ્રાબુ બાબુ ને બધું પૂરું
બધું પૂરું, શિયાળો પતી પછી જોઈએ હવે કામ કરવાનું છે, કાંઈ નથી.
એવું? ઓકે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી હવે ગેંડીનું રહ્યું છે. અને બા જો અત્યારે આપણે રોટલાને કડે છે, બાર થઈ ગયા તો ઠાર તો ઉડવા નામ લેતો નથી, જાકરે જ એટલી છે. બાએ જો સુલે રોટલા માંડી દીધા છે દેશી. બા સુલાના હારા ગેસના હારા રોટલા?
ચૂલાના જ હારા ને, એટલે તો ગેસના રોટલા ભાવે નહીં, પણ બા એને ક્યાં ચૂલા કરવા.
એ વાત સાચી, પણ એવું નથી, આપણે સિટીમાં રહીએ તો આપણી પરંપરા જે હાલે છે, સુલે ઘડવાવાળા હજી સુલે જ ઘડે સિટીમાં રહીએ તોય.
હમ ચૂલાની રસોઈ ગઈ અને દુઃખ આવ્યા.
આમ હમ સુલે ઘડવાવાળા તો સિટીમાં રહીએ તો સુલે જ કરે છે રોટલા, નથી કરતા એ આખી પરંપરા જ ભૂલી ગયા કે સુલા જેવો રોટલો મીઠો ન થાય.
સુલા જેવો રોટલો મીઠો ન થાય. અટાણે તો હાબુ અહીંયા પટપટ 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 કરીને ભાણા ઉટકી નાખવા. અડધો હાબુ ભલે ને રહી જાય ભાણેમાં, એટલે આ રોગ આવે ડોહા બધાય.
એ હા, બરાબર હે. પેલા કોઈને કઈ એટલું થતું જ નહીં, ગમે એટલા પડતા રખડતા જે કરતા એ.
હમ રાખે ઉટકતા ભાણા, અમે તો ભાઈ રાખે રાખે ભાણા ઉટકીએ તો એ ઉજરા બડાંગ જેવા થઈ જાય ભાણા.
હા, અટાણે બધું ગયું. હા,
હમ ટાઢું પડતું તો એ સુલે ઘડીક વાર બેસી લઈએ તો તાપી લઈએ તો ટાઈટ ઉડી જાય. અને હવે તો ટાઈટ ન ઉડે, ક્યાંથી ઉડે ટાઈટ? સુલા ગયા.
તો ફાઇનલી પાછા આપણે દુકાન આવી ગયા છીએ. અને મિત્રો ઠાર પડે છે નેક્સ્ટ લેવલનો. હાઈવે ઉપર તો ઓછો વાંધો આવે છે, પણ આપણો જે રોડ છે ને ગામડાનો, ત્યાં ત્યાં ઠાર પડે છે, વાત જ પૂછવામાં એની. તો પાછા આપણે દુકાન આવી ગયા છીએ. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ તો કેવું રહે? પાછો બહુ લાંબો લાંબો કરતા રહેવું તો મોટો થઈ જાય. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલના નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. Jay dwarkadhish, રામ રામ જુવાનને.